હું સિનિયર સિટીઝન, ઓસ્ટ્રેલિયન નાગરિક છું. હું કલકત્તા આવ્યો હતો અને કલકત્તાથી વૃંદાવન ઇસ્કોન મંદિર ટેમ્પલ ગેસ્ટ હાઉસની વેબસાઇટ ઉપરથી મેં રૂમ બુક કરાવી હતી. એમાં ગેસ્ટ હાઉસવાળાએ સાત હજાર બસો એંસી રૂપિયા થશે એમ કહી અને મારી પાસેથી ત્રણ વાર પેમેન્ટ લીધું. ત્રીજી વાર પેમેન્ટ લીધા પછી એણે મારો નંબર બ્લોક કરી દીધો. ત્યારે મને ખબર પડી કે મારી સાથે આ ફ્રોડ થયેલું છે. આના અનુસંધાનમાં મેં કલકત્તાની અંદર ફરિયાદ કરી તો એમણે કહ્યું કે તમારું બેંક એકાઉન્ટ મોડાસાનું છે, તો તમારે ગુજરાતમાં ફરિયાદ કરવાની. તો અહીંયા મોડાસા આવ્યા પછી મેં ઓગણીસ ત્રીસ નંબર ઉપર ફરિયાદ આપી અને એમાં ત્યાંથી મને જવાબ આવ્યો કે લોકલ પોલીસ સ્ટેશનની અંદર આની અરજી આપી દો. હું અરજી આપવા ગયો પણ એ અરજી અહીંયા લેવાની ના પાડી કે જે કંઈ કરશે એ ગાંધીનગરવાળા કરશે. મારું સાહેબને કહેવાનું એ હતું કે મારો ફ્રોડ કેસ થયો છે એને બાજુ પર રાખી અને મારી પાસે એનો નંબર છે, હું એની સાથે ફ્રોડ વ્યક્તિની સાથે વાત કરી શકું છું, તો તમે પણ એની સાથે વાત કરી અને તાત્કાલિક આને બંધ કરાવો, આની વેબસાઇટ બંધ કરાવો કે જેથી કરીને દુનિયાના હજારો લોકો વૃંદાવન ગેસ્ટ હાઉસ બુક કરાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે જે બધા આ ફ્રોડમાંથી બચી શકે. અને એટલા માટે મારો આશય એવો હતો કે તમે આ વેબસાઇટ બંધ કરાવો, એનો કોન્ટેક્ટ નંબર હું આપું છું, તમે એની સાથે વાત કરી અને તમે એને પકડો. પણ મારી વાત કોઈએ સાંભળી નહીં અને એમણે એમ જ જવાબ આપ્યો કે ગાંધીનગરથી જે કંઈ થશે એ થશે અને તમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે ત્યારે તમે આવજો.
તમારા કેટલા કેટલા પૈસા, કેટલી વારમાં કેટલા પૈસા ગયા?
સાત હજાર બસો એંસી ત્રણ વખતે મારા ગયા. ના, મેં પેલા ઓનલાઈન જ ચેક કર્યું અને અહીંયા મારા મિત્ર નિલેશભાઈ જોશીએ મને નંબર આપ્યો કે અહીંયા ચૌધરી સાહેબ છે, ચૌધરી સાહેબને મળો. ચૌધરી સાહેબને હું મળ્યો અને એમણે મને ચૌધરી સાહેબે કહ્યું કે ઓગણીસ ત્રીસ ઉપર ફરિયાદ કરાવી દો, તો મેં કરાવી અને પછી હું ફરીથી એમને મળવા ગયો એટલે એમણે પણ અરજી લેવાની ના પાડી કે બધું હવે જે કંઈ થશે એ ગાંધીનગરથી થશે. ત્યાંથી ઉપર એસપી સાહેબને મળવા ગયો પણ એફસી એસપી સાહેબ હાજર હતા નહીં અને જે એમના આસિસ્ટન્ટ કે કોઈ હતા એમણે પણ મને કોઈ ચાવડા સાહેબ સાથે મોકલ્યો, પણ ત્યાંથી પણ મને સંતોષકારક જવાબ ના પડ્યો. મેં એમને કહ્યું કે તમે મારો કેસ બાજુ પર રાખી અને આ ઇન્ટરનેશનલ ફ્રોડ થઈ રહ્યું છે, હજારો લોકોના પૈસા અહીંયા જાય છે, તો ડિજિટલની અંદર આપણો દેશ ખૂબ આગળ છે, તે આને તાત્કાલિક પકડી શકાય અને આ વેબસાઇટ બંધ કરી શકાય અને આ ફ્રોડ તાત્કાલિક બંધ કરી શકાય જો એની સામે યોગ્ય પગલાં લેવામાં આવે તો.